રાજકોટમાં બનેલા ગોઝારા અગ્નિકાંડ બાદ ફરી એકવાર સુરત મહાનગરપાલિકા સફાળું જાગ્યું છે. સુરત મહાનગરપાલિકાએ ગેમ ઝોન સામે કાર્યવાહી કર્યા બાદ ગઈકાલે મોડી રાત્રિથી આજે સવાર સુધીમાં સ્ટેશન વિસ્તારમાં લાંબા સમયથી ફાયર સેફટી અને અન્ય નિયમોનો ભંગ કરીને ચાલતી સંસ્થા સામે કાર્યવાહી કરી છે. અત્યાર સુધીમાં કેટલાક વિસ્તારમાં ટેક્સટાઇલ માર્કેટ, હોટલ અને હોસ્પિટલ સહિતની અનેક સંસ્થાઓમાં સીલિંગની કામગીરી હાથ ધરી છે. મહત્વનું છે કે રાજકોટના ગેમ ઝોનની દુર્ઘટના બાદ સુરત સહિત રાજ્યની તમામ મહાનગરપાલિકાને કોર્ટે કરેલી તાકીદ બાદ મહાનગરપાલિકા તંત્ર સફાળું જાગ્યું છે. સુરત મહાનગરપાલિકાએ કોર્ટના આદેશ બાદ એક જ દિવસમાં 10 મોટા ગેમ ઝોન અને 7 ચિલ્ડ્રન પ્લે ઝોન સીલ કર્યા છે. આ ઉપરાંત 5 ગેમ ઝોન તો એવા છે કે જે પાલિકાની બીયુ પરમિશન વિના લાંબા સમયથી ધમધમતા હતા, પરંતુ રાજકોટની દુર્ઘટના બાદ તેની સામે સીલિંગની કામગીરી હાથ ધરી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.